રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે રસ્તાઓનું ધોવાણ થયું છે અને અનેક રસ્તાઓ પર મસ મોટા ખાડાઓ પડ્યા છે જેને કારણે વાહન ચાલકોને અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ધોરાજી શહેરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે શહેરના મુખ્ય માર્ગો ધોવાઈ ગયા છે શહેરમાં પ્રવેશતા વાહન ચાલકો અને સ્થાનિક વાહન ચાલકો મસ્ત મોટા ખાડાના કારણે હેરાન અને પરેશાન છે ધોરાજી નગર જાણે ખાડા નગરી બની ગયું હોય એવું લાગી રહ્યું છે રોડ રસ્તામાં પડેલ ખાડા બાબતે ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખે ધોરાજી નગરપાલિકાના વહીવટદાર પર અને ચીફ ઓફિસર પર નિશાન સાધ્યું ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખનું કહેવું છે કે ધોરાજી શહેરમાં નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક કરવામાં આવી છે ત્યારે વહીવટદારના શાસનની અંદરમાં જે રોડ રસ્તાઓ બન્યા હતા તે રોડ રસ્તાઓમાં ખાડાઓ પડ્યા છે અને વરસાદના કારણે રસ્તાઓનું ધોવાણ પણ થયું છે પરંતુ રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય જેથી કરીને અધિકારીઓ દ્વારા માત્ર અને માત્ર નોટિસ ઇસ્યુ કરી અને ધન્યતા અનુભવી લેવામાં આવે છે કોન્ટ્રાક્ટરો પર કોઈ પણ જાતની કાયદેસર કાર્યવાહી કરવામાં આવતી નથી અને વોરંટી પીરિયડમાં જે રોડ રસ્તાઓ છે તેમાં પણ ખાડા પડી ગયા છે

જેના કારણે અનેક લોકોને હાથપક ભાંગા છે અને મોટી જાનહાની થાય એ પેલા રસ્તાઓ રિપેર કરવામાં આવે તથા કોન્ટ્રાક્ટર ઉપર પગલા લેવામાં આવે ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે આ વહીવટદારના શાસન દરમિયાન જે રોડ રસ્તાઓ બન્યા છે એ રોડ રસ્તાઓ તૂટી ગયા છે અને ભૂતકાળમાં જે રોડ રસ્તાઓ બન્યા હતા એ રોડ રસ્તાઓ જે તૂટ્યા છે એની તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે અને ભારતીય જનતા પાર્ટીના મરતિયાઓના કોન્ટ્રાક્ટ હોય જેને કારણે આ લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ધોરાજીના લોકો રોડ રસ્તાથી પરેશાન થઈ રહ્યા છે હાલમાં અમો એ વહીવટદાસશ્રી પાસે આ રોડ રસ્તાઓ જે તૂટી ગયા છે એની કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરેલ છે કે કેમ એની માહિતી પણ માગેલ છે આજ દિન સુધી અમને માહિતી પણ આપવામાં આવી નથી અધિકારીઓ કોન્ટ્રાક્ટરોને છાવી છાવરી રહ્યા છે કારણ કે કોન્ટ્રાક્ટરો ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓનો કોન્ટ્રાક્ટ છે અને અધિકારીઓ કોન્ટ્રાક્ટરને છાવરી રહ્યા છે ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા સમયથી સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે રોડ રસ્તા નગરપાલિકાના હસ્તકના તેમજ આર એનબી હસ્તકના રોડ રસ્તામાં જ્યાં જ્યાં મોટા મોટા ગાબડા પડી ગયા છે ખાડા ખબડા થઈ ગયા છે તેને સત્વરિત રિપેરિંગ થાય તે માટે ધારાસભ્યને સાથે રાખી અને ધારાસભ્ય ધારાસભ્ય શ્રીએ તેમજ અમુએ અધિકારીઓને ઉચ્ચ કક્ષાએ અધિકારીઓને રજૂઆત કરેલ છે અને તેઓને કહેવામાં આવેલ છે કે તાત્કાલિક આ રોડ રસ્તા રિપેરિંગ થાય અને લોકોને સુવિધામાં વધારો થાય તે માટે અમુકે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરેલ છે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવે તે બાબત કોંગ્રેસ દ્વારા જે આક્ષેપ કરે છે તે પાયા વિહોણો છે અગાઉ પણ ધોરાજી નગરપાલિકા શાસિત કોંગ્રેસ શાસિત હતું ત્યારે તેઓના હસ્તક નગરપાલિકાના હસ્તક જે કોન્ટ્રાક્ટર દેવામાં આવેલ હોય તે નગરપાલિકાના હસ્તક દેવામાં આવેલ હોય અને તે નગરપાલિકા કોંગ્રેસનું હતું અને તેના મળતીઓ દ્વારા પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવેલ છે પરંતુ હું એ કહેવા માગું છું કે જે કોઈ કોન્ટ્રાક્ટર હોય તે કોઈ પક્ષ પક્ષીનો નથી હોતો તેને જે કોઈ સરકાર દ્વારા નિયમ મુજબ જે કઈ પદ્ધતિ મુજબ કામ કરવાનું હોય તે કરતા હોય છે પણ તેમાં ખામીયુક્ત કઈ પણ કાર્ય રહી ગયું હોય તો તેના માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે અને તેની સામે કોન્ટ્રાક્ટર સામે અધિકારી સામે પગલા લેવા માટે કહેવામાં આવેલ છે અને તાત્કાલિક રોડ રસ્તાનું કામ ખાડા ખબડા બુરાય તે માટે અમે ઉચ્ચ રજૂઆત કરેલ છે